ક્યારે વિચાર્યું છે કે શું માત્ર રંગ બદલવાથી કોઈનું નસીબ પણ બદલાઈ શકે? આજે આપણે એક એવી જ દંતકથામાં ઊંડા ઉતરીશું. આ વાત છે ઓળખની, છેતરપિંડીની અને એક એવા જ જૂઠની જેણે આખા જંગલને રીતસરનું હલાવી દીધું હતું.
તો આખી વાર્તા આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. શું કોઈનો બહારનો દેખાવ એના અંદરના અસલી સ્વભાવને ખરેખર છુપાવી શકે છે? હમ ચાલો, આ વાદળી શિયાળની સફરમાં સાથે મળીને આ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
તો આ છેતરપિંડીની શરૂઆત થઈ ક્યાંથી? આપણી વાર્તાનો હીરો કે પછી વિલન કહીએ, એ તો એક સામાન્ય શિયાળ જ હતું, પણ એને ક્યાં ખબર હતી કે એનું જીવન બસ એક વાદળી રંગના રહસ્યમાં ગૂંચવાઈ જવાનું છે?
જરા એ દૃશ્યને મનમાં વિચારો. એક શિયાળ છે, જીવ બચાવવા માટે ભાગી રહ્યું છે. પાછળ આખે આખું કૂતરાઓનું ટોળું પડ્યું છે. એ એટલું ગભરાઈ ગયું છે કે એને બસ એક જ વસ્તુ દેખાય છે, ક્યાંક છુપાવાની જગ્યા.
અને ત્યાં જ અચાનક એની નજર એક રંગરેજના ઘર પર પડે છે. એણે બીજું કંઈ વિચાર્યું જ નહીં, સીધી જ વાદળી રંગથી છલોછલ ભરેલા એક મોટા કુંડમાં છલાંગ લગાવી દીધી. એને લાગ્યું કે જીવ બચી ગયો, પણ એને ક્યાં ખબર હતી કે આ એક ભૂલ એની આખી જિંદગી બદલી નાખવાની છે.
હવે જ્યારે એ કુંડમાંથી બહાર આવ્યું તો એ કોઈ સામાન્ય શિયાળ નહોતું. એ તો એક ચમકતો, ભડક વાદળી રંગનો કોઈ અજીબ જ જીવ હતો. જંગલના બીજા પ્રાણીઓએ એને જોયો ને બસ જોતા જ રહી ગયા. બધા સ્તબ્ધ, કોઈના મોઢામાંથી એક શબ્દ પણ નહોતો નીકળી રહ્યો. એમની આંખોમાં ડર પણ હતો અને આશ્ચર્ય પણ. પણ આપણું આ શિયાળ હતું બહુ ચાલાક. એણે તરત જ પરિસ્થિતિ પારખી લીધી. એણે બીજા પ્રાણીઓની આંખોમાં જે ડર જોયો ને, એને જ પોતાની સત્તાની સીડી બનાવી દીધી. એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર એણે જોરથી જાહેરાત કરી કે હું કોઈ સામાન્ય જીવ નથી, મને તો દેવતાઓએ તમારો રાજા બનાવીને મોકલ્યો છે.
અને માનો કે ના માનો, એનું જૂઠ ચાલી ગયું. પણ સવાલ એ છે કે ક્યાં સુધી? કારણ કે એક વાત તો પાક્કી છે ને કે જૂઠનો રંગ ગમે તેટલો ઘેરો કેમ ન હોય, સત્યના પ્રકાશ સામે તો એ ઝાંખો પડી જ જાય છે. છેતરપિંડી પર બનેલો મહેલ લાંબો સમય ટકતો નથી.
તો બસ, આ રીતે એક જૂઠના પાયા પર એક નકલી સિંહાસન ગોઠવાઈ ગયું. હવે જોઈએ કે આ વાદળી રાજાનું રાજપાટ કેવું ચાલ્યું.
રાજા બન્યા પછી એનું સૌથી પહેલું કામ શું હતું ખબર છે? પોતાની અસલિયત છુપાવવાનું. એ બરાબર જાણતો હતો કે એનું રહસ્ય કોણ ખોલી શકે છે, એની પોતાની જ જાતિના બીજા શિયાળો. એટલે એણે તરત જ હુકમ કર્યો કે જંગલમાંથી બધા જ શિયાળોને હાંકી કાઢો.
એટલે એના રાજમાં એક અજીબ ડ્રામા ચાલતો હતો.
દુનિયાની સામે તો એ એકદમ ઘમંડી રાજા, જે બધા પાસેથી માન સન્માનની અપેક્ષા રાખે. પણ જ્યારે એકલો હોય ત્યારે ત્યારે એ પેલો જ ડરપોક શિયાળ હતો, જે સતત એ ડરમાં જીવતો કે ક્યાંક મારી પોલ ખુલી ગઈ તો? એની સત્તા, એનું સિંહાસન બધું જ જાણે કાચના મહેલ જેવું હતું. અને આમાંથી એક વાત શીખવા જેવી છે કે જ્યારે તમારું ચારિત્ર્ય જ નકલી હોય ને, ત્યારે સત્તાની ખુરશી પણ લાંબો સાથ નથી આપતી. એ તો છળની એવી સીડી બની જાય છે જે સીધી નીચે પતન તરફ જ લઈ જાય છે. પણ કહેવાય છે ને કે દરેક જૂઠનો એક દિવસ તો અંત આવે જ છે. અને આપણા આ રાજા માટે એ અંતની શરૂઆત એક અવાજથી થવાની હતી. એક એવો અવાજ જે એના અંદરથી, એના મૂળ સ્વભાવમાંથી આવી રહ્યો હતો. એકદમ શાંત સાંજ હતી. આખું જંગલ સોનકાર. અને ત્યાં જ દૂરથી એક અવાજ સંભળાયો. એ અવાજ હતો બીજા શિયાળોના ટોળાનો. એક જાણીતો, પરિચિત અવાજ, જે આખી વાર્તાને પલટી નાખવાનો હતો. જેવો એણે અવાજ સાંભળ્યો, રાજાના મોહરા પાછળ છપાયેલું શિયાળ બેઠું થઈ ગયું. હવે સૌથી મોટો સવાલ એ હતો, શું આ નકલી રાજા પોતાના અંદરના અસલી શિયાળને કાબૂમાં રાખી શકશે? શું એ પોતાની એક કુદરતી આદતને દબાવી શકશે? એણે પોતાને રોકવાનો બહુ પ્રયત્ન કર્યો, બહુ જ. પણ કુદરતી સ્વભાવને ભલા કોણ રોકી શક્યું છે? એનાથી રહેવાયું જ નહીં અને એ પણ એમની સાથે જોરથી બોલી ઉઠ્યો, હુઆ હુઆ! બસ, એ એક જ ક્ષણમાં રાજાનું મોહરું સરી પડ્યું અને અંદર છુપાયેલું અસલી શિયાળ બધાની સામે આવી ગયું. પહેલાં તો આખા જંગલમાં એકદમ સન્નાટો છવાઈ ગયો અને પછી ધીરે ધીરે બધા પ્રાણીઓને આખી વાત સમજાઈ ગઈ કે આ કોઈ દેવતાઓનો દૂત નથી, આ તો એક સામાન્ય શિયાળ છે જે આપણને મૂર્ખ બનાવી રહ્યો હતો. એની પોતાની જ એક આદતે એના સૌથી મોટા જૂઠનો ભાંડો ફોડી નાખ્યો.
અને એનું આખું સામ્રાજ્ય પત્તાના મહેલની જેમ એક ઝાટકે તૂટી પડ્યું. આ ઘટના એ જ સાબિત કરે છે કે કોઈ પણ જીવનો મૂળ સ્વભાવ એટલો બધો શક્તિશાળી હોય છે કે એ નકલી સિંહાસનને એક પળમાં ધ્વસ્ત કરી શકે છે. તમે ગમે તેટલો પ્રયત્ન કરો, અસલિયતને લાંબુ સમય છુપાવી શકાતી નથી.
હવે પેલા શિયાળનું શું થયું એ તો વાર્તાનો એક ભાગ છે, પણ આનો જે અસલી સંદેશ છે, જે શીખ છે, એ તો હવે શરૂ થાય છે. આ આખી કથા આપણને ગુરુદેવના એક બહુ ઊંડા સત્ય તરફ દોરી જાય છે અને એ સત્ય એ છે કે સાચો રાજા સત્તાથી નથી બનતો, સાચો રાજા તો સદ્ગુણથી બને છે.
જેવું જ સત્ય સામે આવ્યું, આખા જંગલમાં ગુસ્સાની આગ ફેલાઈ ગઈ. જે પ્રાણીઓ ગઈકાલ સુધી એને રાજા માનીને નમન કરતા હતા, એ જ આજે એને ફાડી ખાવા તૈયાર હતા. બસ, પછી શું? અપમાન અને ડરને કારણે શિયાળને પૂંછડી દબાવીને ત્યાંથી ભાગવું પડ્યું.
તો પછી સવાલ એ થાય કે સાચી મહાનતા કોને કહેવાય? પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે સદ્ગુણ એટલે કોઈ વાદળી રંગ કે કોઈ મોટું પદ નહીં. સદ્ગુણ એટલે તમારા ચારિત્ર્યની શ્રેષ્ઠતા. એવા ગુણો જે તમારા દેખાવમાંથી નહીં, પણ તમારા અંદરથી આવે છે.
ટૂંકમાં, આ વાર્તા આપણને એકદમ સ્પષ્ટ પાઠ ભણાવે છે. નકલી તાજ પહેરવાથી કે ઉધાર લીધેલા રંગથી ક્યારેય સાચું સન્માન નથી મળતું. અસલી મહાનતા અને સાચું નેતૃત્વ તો હંમેશા સારા ચારિત્ર અને સદ્ગુણોમાંથી જ પેદા થાય છે.
અને છેલ્લે ગુરુદેવનો આ શક્તિશાળી સંદેશ એને હંમેશા માટે યાદ રાખવા જેવો છે કે પોતાની વાસ્તવિકતાથી ક્યારેય ભાગો નહીં. જો જીવનમાં કંઈક બદલવું જ હોય તો તમારા બહારના નહીં, પણ અંદરના રંગને બદલો. કોઈ ડાઈથી નહીં, પણ સદ્ગુણોથી. કારણ કે સાચું પરિવર્તન હંમેશા બહારથી નહીં, અંદરથી જ શરૂ થાય છે.